જો આ રીતે દંડવતય માનતા પૂરી કરતા હોય છે લોકો. તો જય માતાજી બધાને. તો જો અત્યારે આપણે આવી ગયા છે ચોટીલા. કાલે જુનાગઢથી રાજકોટ આવી ગયા હતા, ત્યાં આપણે બેનને ત્યાં નાઇટ રોકાઈ ગયા હતા અને અત્યારે જો સવારના પોરમાં આપણે ચોટીલા આવી ગયા છીએ. આજે છે રવિવાર, આપણી ભેગા છે હિરેનભાઈ અને જો ઉપર દાદા અને મોટાભાઈ ને બધા જાય છે. તો જો અત્યારે રવિવાર છે તો થોડુંક ટ્રાફિક છે. તો હાલો હવે ધીમે ધીમે આપણે ચોટીલા ચડવાનું ચાલુ કરીએ અને માતાજીના જલ્દીથી દર્શન કરીએ. જો અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે, થોડું થોડું ટ્રાફિક છે. રવિવાર છે એટલે થોડુંક ટ્રાફિક રહે. આડા દિવસે આવ્યા હોય તો એટલું બધું ટ્રાફિક હોય નહીં, પણ આજે રવિવારનું એટલું ટ્રાફિક હોય. જો હવે આપણે અહીંથી માતાજીનું નામ લઈ અને ચડવાનું ચાલુ કરી દઈએ. જો આપણા બધા મેમ્બર છે એ ચડવા માંડ્યા. આજે રવિવાર છે તો ટ્રાફિક એ સારું છે. આમ આડા દિવસે આવીએ આપણે તો ઓછું ટ્રાફિક હોય, પણ આજે રવિવારના હિસાબે ટ્રાફિક બહુ જાજુ છે. તો આપણે આપણા મમ્મી પપ્પાને મોટા ભાઈ હૈલા આવે છે ધીમે ધીમે. આપણા હિરેનભાઈ હૈલા આવે છે, દાદા ધીમે ધીમે હૈલા આવે છે. રુદુભાઈ છે થાકી ગયા છે. જો આ રીતે લોકો પોતાની શ્રદ્ધા પ્રમાણે માનતા રાખીને આ રીતે આવતા હોય છે. તો જો અમારા રુદુભાઈ છે, રુદુ થાકી ગયો કે થાકી ગયો? આપણે આખો ચડી જવાનો જ ને, તો પછી ધીમે ધીમે ચડશું કે હળી કાઢતા? હળી કાઢતા ચડવું? ઓકે, હાલો આપણે રુદુભાઈ ભેગા ધીમે ધીમે ચડીએ છીએ. રુદુભાઈને મજા આવે છે કા?
અહીંયા ચોટીલાના પગથિયા છે ને, આમ સીધા પગથિયા છે, 500-600 પગથિયા, પણ આમ સીધા પગથિયા છે. મારા રુદુભાઈ, હા, બસ હવે એક જ વળાંક બાકી રહ્યો છે. જો આ રીતે દંડવતય માનતા પૂરી કરતા હોય છે લોકો. તો હવે આપણે ઉપર પૂગી ગયા છીએ ચોટીલા મંદિરે. જો અહીંયા મંદિર આમ જ દેખાય છે, પણ નીચે હજી પપ્પા, સાગર અને હિરેન ત્રણેય થોડાક આપણાથી વાહે છે. પપ્પા ધીમે ધીમે હાલે એટલે ધીમે ધીમે આવે છે. હવે આપણે અહીંયા બેસી એ લોકોની વાટ જોઈએ, પછી બધા આવી જાય, પછી સાથે અંદર મંદિરે દર્શન કરવા ત્યાં હું આપણે. જો સામે માળી બેઠા છે, અમારા રુદુભાઈ ચડી ગયા છે, ખોટા તોફાન નથી કર્યા, ધીમે ધીમે ચડી ગયા છે. કાં રુદુ, થાકી ગયો? જોઈ લ્યો, હજી નથી થાક્યો અમારો દીકરો. તો જો દર્શન કરી અને આપણે જે આ બાજુમાં પરિસર છે ત્યાં આવી ગયા છીએ. દર્શન આપણે સારી રીતે થઈ ગયા છે. આમ તો જાજુ ટ્રાફિક છે અહીંયા, પણ આમ દર્શનમાં એટલી બધી કાંઈ વાંધો નથી આવતો, દર્શનમાં કાંઈ એટલો બધો ટ્રાફિક છે નહીં. બાકી પબ્લિક સારું છે આજે રવિવારનું. અહીંયા જો આ બધા ફોટોગ્રાફી ને બધું હાલે છે. તો પછી જો આ મંદિરની અહીંયા પાછળ નીચેની સાઈડ અહીંયા મેલડી માતાજીનું મંદિર છે. પ્લાસ્ટિકનો ઉપયોગ ના કરવાની ખાસ સૂચના આપી છે. અને આવા ધર્મસ્થાન આપણા આસ્થાના કેન્દ્રએ આપણે આવતા હોય તો આપણે પણ ધ્યાન રાખવું જોઈએ કે કચરો ઓછો થાય અને કચરો આપણે ન કરવો જોઈએ, જેથી કરી અને આપણા ધર્મસ્થાન છે ત્યાં ગંદકી ના થાય, એનું ખાસ ધ્યાન આપણે જ રાખવું જોઈએ. તો અહીંયા કાળભૈરવ દાદાનું મંદિર છે.
અહીંયા લોકો શ્રીફળ ને એ બધું રાખતા હોય છે. માં સામેની સાઈડ શ્રીફળ વધારવાનું છે, ત્યાં તમે શ્રીફળ એ વધારી શકો છો. અહીંયા બધે શ્રીફળ વધારવાનું છે. અહીંયા ધૂપ અગરબત્તી, અહીંયા માતાજીનો સિંહ બેઠો છે. તો જો આ બહારની સાઈડનું લોકેશન છે મંદિરનું. અહીંથી હવે આપણે પાછા ઉતરવાનું ચાલુ કરી દેવાનું છે બહારની સાઈડ. બે હો આપણે દર્શન થઈ ગયા છે બહુ મસ્ત. અને હવે ધીમે ધીમે આપણે નીચે ઉતરવાનું ચાલુ કરી દીધું છે. તો જો આપણે ઉતરી ગયા છીએ અત્યારે માતાજીના દર્શન કરીને, બહુ મજા આવી. તમે પણ આ વિડીયો જોઈ અને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય ચામુંડામાં લખવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. તો મળીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રાધે રાધે.